આજે આપણે કાળા ચણાનું સૂપ બનાવવાના છીએ, જેને બ્લેક ચણા સૂપ પણ કહેવાય. તો ચલો તેની તૈયારી કરીએ. સૌપ્રથમ આપણે ચણા લઈ લઈશું એક મિક્સિંગ બોલમાં અને તેમાં એડ કરવાનું છે ટામેટાં, એક ટામેટાં, બે ગ્રીન ચીલીસ. જેટલી તીખાશ જોઈતી હોય તેટલું લીલું મરચું એડ કરી શકો છો અને એ બધું આમાં એડ કરીશું અને પછી આને પીસી લઈશું. એમાં ટમેટો, ગ્રીન ચીલીસ અને થોડા બ્લેક ચણાનું પાણી એડ કરવાનું છે. જે આપણે ચણા બોઇલ કર્યા હતા તેનું જ પાણી એડ કરવાનું છે આમાં, જે 2 ચમચી મેં એડ કર્યું છે. હવે આને બરોબર પીસી લઈશું. એક પેન આપણે ચડાવી દીધું છે, તેમાં ઘરનું બનાવેલું બટર એડ કરીશું અને બટર ના હોય તો ઘી એડ કરી શકો. આ બટર યા ઘીમાં જ બને છે, જેથી કરીને હેલ્ધી બને. આમાં જીરું એડ કરીશું. ગેસની ફ્લેમ ધીમી કરીશું. જીરું સતળાઈ જાય એટલે આમાં લસણ અને આદુની પેસ્ટ એડ કરવાની છે. તેને પણ સાતળી લેવાનું છે અને આ સતળાઈ જાય એટલે આમાં થોડી ઝીણી સમારેલી ઓનિયન એડ કરવાની છે, ડુંગળી એડ કરવાની છે. આ બધું સોતે થઈ જાય એટલે આપ જોઈ શકો છો, બ્લેક ચણાની પેસ્ટ એકદમ સ્મૂથ પીસાઈને રેડી થઈ ગઈ છે. તે એડ કરવાની.
તેને પણ મિક્સ કરી દેવાની. હવે આમાં થોડો કાળા મરીનો પાવડર એડ કરીશું. સંચર એડ કરીશું અને થોડોક ચાટ મસાલો એડ કરીશું, જેથી તેનો ટેસ્ટ ખટ્ટો મીઠો આવે. હવે આ મિક્સ થયા ગયા બાદ તેમાં જે કાળા ચણાનું પાણી હતું તે એડ કરીશું. અને એક બોઇલ આવે ત્યાં સુધી આને કૂક થવા દઈશું. આમાં મીઠું એડ કરવાનું નથી, કારણ કે બોઇલ ચણા કર્યા હતા તે વખત, ચણાની બાફતી વખત જ આપણે એમાં મીઠું એડ કરેલું હતું. એટલે આમાં ચાટ મસાલો અને સંચર પાવડર આવવાથી આમાં મીઠાશ આવી જ ગઈ છે. હવે આને એક બોઇલ આવે ત્યાં સુધી આને ઢાંકીને કૂક કરીશું. આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ, એમાં એક બોઇલ આવી ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરીએ અને આને આપણે હવે સર્વ કરીએ. તો એક બાઉલમાં મેં બ્લેક ચણા લઈ લીધેલા છે. તો તેમાં કોથમીર, ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. લીલા મરચાં ઝીણા સમારેલા એડ કરીશું. અને હવે આ બોઇલ થયેલો જે ચણા સૂપ છે તે આમાં એડ કરવાનું છે. જેવી કન્સેન્ટ ચણાનું સૂપ એડ કર્યા બાદ ચણાનું સૂપ એડ કરી દીધો છે, તો તેમાં હાફ લેમન જ્યુસ એડ કરીશું.
અને એમાં લીલા ધાણા એડ કરીશું. તો આ આપણું ચણાનું સૂપ તૈયાર છે, જે આપ તમે લોકો જોઈ શકો છો. જે હેલ્ધી છે એકદમ અને પ્રોટીનથી ભરપૂર છે, જે તમે રોજ પણ બનાવીને પી શકો છો. આપ જોઈ શકો છો, બોલમાં દેખવામાં બી કેટલો સરસ લાગે છે. એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો, તમને જરૂરથી પસંદ આવશે. અને મારો વિડીયો ગમે હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો.